નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર ફિગલ વાવાઝોડાની ગુજરાત પર કેટલી થશે અસર, પરેશ ગોસ્વામીની મોટી આગાહી. તેમજ મિત્રો, આ તારીખથી ગુજરાતમાં ઠંડી ભૂકા કાઢશે, અંબાલાલ પટેલની મોટી આગાહી. 30 નવેમ્બર પહેલાં ફોર્મ રજિસ્ટ્રેશન હેઠળ ખેડૂતની નોંધણી ફરજિયાત. તેમજ મિત્રો, સરકાર મહિલાઓને વાર્ષિક 10,000 રૂપિયા આપે છે. તો PAN card 2.0 QR code સાથેનું નવું પાન કાર્ડ જાણો, તેમાં શું છે ખાસ, કેટલો થશે ચાર્જ. તેમજ મિત્રો, 4 જિલ્લા કૃષિમંત્રીની મોટી જાહેરાત, ખેડૂતોને બંધ થયેલા બોર શરૂ કરવા મળશે 90% સબસિડી. તેમજ મિત્રો, આજના સોના ચાંદીના ભાવમાં કડાકો, અતિવૃષ્ટિથી થયેલા નુકસાન સામે 6218 ખેડૂતોને સહાય ચૂકવાઈ. મિત્રો, આ દરેક સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. એ પહેલાં જે પણ મિત્રો Khedut Info YouTube ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ખાસ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા મહત્ત્વના સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો આજના પહેલા સમાચાર વિશે વાત કરીએ તો ફિગલ વાવાઝોડાની ગુજરાત પર કેટલી થશે અસર, પરેશ ગોસ્વામીની મોટી આગાહી સામે આવી છે. જેમાં મિત્રો, ભારતમાં ઠંડીની અસર શરૂ થઈ ગઈ છે. તેવામાં ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી દ્વારા ફેગલ નામના વાવાઝોડાની આગાહી કરી દેવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પરનું ડિપ્રેશન પ્રેશર એરિયા બુધવાર સુધીમાં ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ શકે છે અને આગામી 2 દિવસમાં શ્રીલંકાના દરિયાકાંઠે આગળ વધી શકે છે. ફિગલ વાવાઝોડાની ગુજરાત પર કેટલી થશે અસર, તેમાં મિત્રો વધુમાં પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આ વાવાઝોડાનું ચોક્કસ બનશે, પરંતુ ગુજરાતને તેનાથી કોઈ અસર થશે નહીં. મોટાભાગે બંગાળની ખાડીમાં વાવાઝોડું બને તો તે મોટાભાગે ડાયરેક્ટ ગુજરાતને અસર નથી કરતું. ખાસ કરીને તે ઉત્તર પશ્ચિમ આગળ વધે છે તો તેમાં ઘણી વખતે વરસાદ પડતો હોય છે. જોકે ગુજરાતમાં 30 નવેમ્બર સુધી કોઈ માવઠું કે વરસાદની શક્યતાઓ નથી. આ વાવાઝોડાને ગુજરાતને કોઈ ખતરો નથી. ત્યાર પછી સમાચાર જોઈએ તો આ તારીખથી ગુજરાતમાં ઠંડી ભૂકા કાઢશે. અંબાલાલ પટેલે મિત્રો ઠંડીને લઈને નવી આગાહી કરી છે, જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં ઠંડીનું જોર વધશે. 25થી 28 નવેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઠંડીનું જોર વધી શકે છે. 2 ડિસેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક ચક્રવાત આવશે તો 15-17 ડિસેમ્બરમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે તેવી શક્યતાઓ છે. તો 22 ડિસેમ્બરથી ભારતના ઉત્તરીય પર્વત પ્રદેશમાં હિમવર્ષા થશે. 28 ડિસેમ્બરથી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડશે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરી દેવામાં આવી છે.
ત્યાર પછી સમાચાર જોઈએ તો 30 નવેમ્બર પહેલા ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોની નોંધણી ફરજિયાત. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સંયુક્ત પ્રયાસોની ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડીની
જેમ ફાર્મર આઈડી મળશે.
રાજ્યમાં 15 ઓક્ટોબરથી ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. ભારત સરકારે PM Kisan યોજનાના રૂપિયા 2000ના આગામી ડિસેમ્બરના હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરી છે, જેમાં 30 નવેમ્બર પહેલાં PM Kisan Yojana લાભાર્થીઓને નોંધણી કરાવવી ફરજિયાત રહેશે. વેબ પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશનથી દરેક ગામ પંચાયતોમાં નોંધણી થશે, જેમાં આંગળીના ટેરવે તેની તમામ જમીનની માલિકીની માહિતી મળશે, તેમજ તમામ ખેતીવાડી અને ધિરાણ સંબંધિત લાભો સરળ બનશે. જો ખોટી નોંધણી હશે તો રદ કરવામાં આવશે. ખેડૂતને આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર અને 8/7/12ની નકલ વિગત સાથે વધુ માહિતી માટે ગ્રામ્ય કક્ષાએ સંબંધિત ગ્રામ્ય પંચાયત કચેરીના વિલેજ કમ્પ્યુટર વીસીઓનો સંપર્ક કરવાનો રહેશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સરકાર મહિલાઓને વાર્ષિક 10,000 રૂપિયા આપે છે. મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે આ રાજ્યની સરકાર વાર્ષિક 10,000 રૂપિયા સહાય આપશે. મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે રાજ્ય સરકારો ઘણી યોજનાઓ લાવે છે. આર્થિક રીતે પછાત મહિલાઓને વિકાસ કરવા અને તેમના આત્મનિર્ભર બનાવવા માટે સરકાર ઘણી યોજનાઓ દ્વારા તેમના ખાતામાં સીધા નાણાં જમા કરતી હોય છે અને તેમને મદદ કરે છે. ઓડિશા સરકારે પણ આવી જ એક યોજના શરૂ કરી છે, જે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ પર લોન્ચ કરવામાં આવી હતી. આ યોજનાનું નામ છે સુભદ્રા યોજના, જેના લાભાર્થીઓને માત્ર મહિલાઓ છે. ઓડિશામાં આ યોજનાને ભગવત જગન્નાથની બહેન દેવી સુભદ્રાના નામ પરથી પણ ઓળખવામાં આવે છે. આ યોજના દ્વારા 1 કરોડથી વધુ મહિલાઓને દર વર્ષે 10,000 રૂપિયાનો આર્થિક લાભ આપવામાં આવે છે. આ યોજના હેઠળ મહિલાઓને વર્ષમાં 2 હપ્તામાં પૈસા મળે છે, જેમાંથી પ્રથમ હપ્તો રક્ષાબંધન પર અને બીજો હપ્તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર આપવામાં આવે છે. તેના દ્વારા 10,000 રૂપિયા 2 હપ્તામાં એટલે કે 5-5 હજાર રૂપિયા આપવામાં આવે છે. હાલમાં આ યોજનાને વર્ષ 2028થી 2029 સુધી ચાલુ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો PAN 2.0 QR code સાથેનું નવું પાન કાર્ડ, જાણો તેમાં શું છે ખાસ, કેટલો ચાર્જ લાગશે? હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની કેબિનેટમાં પાન કાર્ડને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને તે અંતર્ગત જૂના કાર્ડની જગ્યાએ QR code સાથેનું પાન કાર્ડ આપવામાં આવશે. આધાર કાર્ડની જેમ પાન કાર્ડ પણ તમારી ઓળખ સાબિત કરશે. એટલું જ નહીં, ઘણા નાણાકીય કાર્યો તેના વિના પૂર્ણ થઈ શકતા નહીં. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્રીય કેબિનેટના આ મહત્વપૂર્ણ દસ્તાવેજને લઈને મોટો નિર્ણય લીધો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગુજરાતમાં 14 લાખથી વધુ આવાસોનું નિર્માણ કાર્ય પૂર્ણ. વિકસિત ભારત વિકાસ ગુજરાત મોદી કેબિનેટમાં paan 2.0 મંજૂર કરી દેવામાં આવ્યું છે. મોદી સરકારે paan 2.0ને મંજૂરી પણ આપી દીધી છે. હવે જૂના પાન કાર્ડની જગ્યાએ ક્યુઆર કોડ સાથેનો નવો પાન કાર્ડ જોવા મળશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે સોમવારના રોજ કેબિનેટની બેઠકમાં લેવાયો છે મોટો નિર્ણય. તેના વિશે માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર paan 2.0 લોન્ચ કરશે અને આ પાન અપગ્રેડ છે. ખાસ કરીને કરદાતાઓની ઓળખ થતી કરવા માટેનો આ દસ્તાવેજ હવે વધુ ફાયદાકારક સાબિત થશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ચાર જિલ્લા કૃષિમંત્રીની મોટી જાહેરાત. રાજ્યમાં બાગાયત ખેતીના વાવેતર માટે ચાર સેન્ટર બનશે તેવી જાહેરાત કરવામાં આવી છે. અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં બાગાયતી ખેતી માટે સેન્ટર બનશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિર્દેશન આપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા આ બાગાયતીની ખેતીના વાવેતર માટેના સેન્ટર બનાવવાની માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવકમાં મદદરૂપ બનશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને બંધ થયેલા બોર શરૂ કરવા માટે મળશે 90% સબસિડી. સુરતમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે મોટી જાહેરાત કરી છે. આ જાહેરાત બાદ ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. ખેડૂતોને તેમના બંધ થયેલા બોર શરૂ કરવા માટે 90% જેટલી સહાય આપવામાં આવશે. સીઆર પાટીલે જણાવ્યું હતું કે રાજ્યમાં પ્રથમ તબક્કામાં 24,000 જેટલા બોર બનાવવાનો સરકારનો સંકલ્પ છે. સીઆર પાટીલે કહ્યું છે કે જ્યાં વધારે પાણી ભરાય છે
ત્યાં બોર બનાવવાથી ઘણા ફાયદા થશે.
ત્યાર પછીના મિત્રો, સોના ચાંદીના ભાવમાં ઘટાડો. મંગળવારના રોજ સોનાની કિંમતમાં મોટો ઘટાડો જોવા મળ્યો હતો. Indian Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 1391 રૂપિયા ઘટીને 75,690 રૂપિયા પ્રતિ થઈ હતી. અગાઉ સોનાનો ભાવ 77,081 રૂપિયા પ્રતિ 10 ગ્રામનો હતો, તો ચાંદીનો ભાવ પણ રૂપિયા 982 ઘટીને રૂપિયા 88,463 પ્રતિ કિલો પર આવી ગયો છે. અગાઉ ચાંદીનો ભાવ 89,445 હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અતિવૃષ્ટિથી થયેલા નુકસાન સામે 6218 ખેડૂતોને સહાય ચૂકવાઈ. વાત કરીએ તો મિત્રો, વડોદરા જિલ્લાના ખેડૂતોએ ડિજિટલ ગુજરાત પ્લેટફોર્મ પર સહાય પેકેજ માપદંડો અનુસાર ખેતીને થયેલા નુકસાન સામે સહાય મેળવવા માટે ઓનલાઈન અરજીઓ કરી હતી. મળેલી અરજીઓ પૈકીના ધારાધોરણે અનુસાર ચકાસણી કરીને સહાયને પાત્ર વડોદરા જિલ્લાના 6218 ખેડૂતોની તારવણી કરવામાં આવી હતી. જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોને અતિવૃષ્ટિ નુકસાન સહાય પેટે કુલ 12,000.98 કરોડ ચૂકવવામાં આવ્યા છે.